નવા ચહેરા જોવા મળતા છે તમને. શીતલબેન, હા, જય શ્રી કૃષ્ણ દાદા, મજામાં, તમે?
એ જય શ્રી કૃષ્ણ બેન, કેમ છો? આ ભલા માણસ, તમે જ કઈ ઓળખાણ નથી આપી અમને ને કેમ આમ તમે વિડીયોમાં ઉતારો?
એબીસીડી કે બે શબ્દ? બે શબ્દ.
હર હર મહાદેવને કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે છે ને મિત્રો, જો આપણે સવારમાંથી જ મિત્રો આજે આપણે બ્લોગને સ્ટાર્ટ કરી દીધો છે, એટલે પેલા બધાને જય માતાજી અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. હમણાં મિત્રો છે ને ઘણા ખરા દિવસમાં અઠવાડિયું પંદર દિવસ જેવું મિત્રો થઈ ગયું છે આપણે બ્લોગ નહોતા ઉતારતા, પણ હવે મિત્રો આપણે કન્ટિન્યુ બ્લોગ કરીશું. અત્યારે છે ને તો શેકલા તો આપણે ઘરે આવી જાય, અહીંયા માળો છે એટલે કાયમિક આવી જાય છે. આપણે જાગૃતિબેન છે ને જો અત્યારે જમીન ને થાંભલા ઉટકવાનું અત્યારે કામકાજ લઈ લીધું છે ને વાગી ગયા કેટલા સાડા આઠ. જો પેલા અત્યારે છે ને તો આ બધા એટલે બધા છે ને મિત્રો આજે અમે ઘરે જ છીએ. મારા માની જો જમે છે ને શું કહે છે બેન,
હા, હર હર મહાદેવ બધાને. બધા કેમ છો? બધા મજામાં જશો? તો અત્યારે તો બેઠી ગયા છે ને કેટલા દિવસ બ્લોગ નહોતા આવતા, કદાચ મહિના જેવું થઈ ગયું છે, કારણ કે કાંઈ કન્ટેન્ટ ન મળતું અને આજ તો ફૂલ ફેમિલી છે બેઠા.
પંદર દિવસ જેવું થઈ ગયું છે. આજ ફૂલ ફેમિલી છે ને મિત્રો, આમાં એટલો સપોર્ટ કરશો તો આવડું મિત્રો વિડીયો આપણે પૂરા ફૂલ ભગાડી દેજો. અત્યારે છે ને જો આપણે જમવામાં છે ને આજે રોટલી અને ચા છે કામાં,
ચા કરી છે. જય માતા, જય માં બુગર. હાલો બધા જમવા. ને અત્યારમાં તો નાસ્તો કરવા બેસી જશે.
આપણે હિરલબેનને જો રહેતા છે.
હા, બધા ઘેર થઈએ.
હે હા, આજ બધા ઘેરે છે.
આજ બધા ઘેર થઈએ.
ઈ આપણે આ બેન છે ને ક્યારેક ક્યારેક બ્લોગમાં બહુ આવે નહીં, કેમ કે ઈ બેન શરમાય ને આપણે આ બેન કોઈ દી શરમાય નહીં કામાં.
હા, એના મારે તડફડ બોલવામાં બહુ છે.
હા હા, ને અત્યારે છે ને મારા પપ્પા જો અત્યારે હું જમીન ને અત્યારે માવો બનાવે ને આ જમાત નહીં હોય, કેમ કે લગભગ મંગળવારે છે કા પપ્પા
હા, આજ મારે તો મંગળવાર છે ને આજે હું ઘણા ટાઈમથી બ્લોકમાં કામકાજ બંધ હતું અને હવે નવેસરથી શરૂ કર્યું છે.
શરૂ કર્યું છે. અને આજે હે
એટલે ઘણા ઘણા મિત્રો મને જાણ કરતા કે મને કેમ હમણાં વિડીયો નથી મૂકતા, પ્રોબ્લેમ છે.
હમ
પ્રોબ્લેમ કાંઈ છે નહીં, વિડીયો મૂકતા રહ્યું. કેમ કે અમારે હમણાં કામ ખેતીનું કામકાજ હતું ને આજ
ફૂલ ફૂલ એમ ફૂલ છે ને મિત્રો કામ નહીં અત્યારે બ બહાટી બોલતે અત્યારે લગભગ અડધો પોણું કામ અત્યારે થઈ ગયું છે ને કપાનું રહે કા પપ્પા?
હજી હજી ખેતી કામ તો હજી ઘણું છે, કેમ કે ટ્રેક્ટરવાળા હજી ત્યારે અમુક અમુક આવે, અમુક અમુક નહીં આવતા, અને અમુક જમીન ભીની કહેવડાવે.
હમ
પણ આજે ખુશીની વાત તો એ છે કે આજે લગભગ હાલના કે આજમાં ગમે તે લગભગ અમારે ઘરે મહેમાન આજે આવવાના છે. અમે લગભગ ઘણા ટાઈમથી રાહ જોતા હતા કે એકવાર મહેમાન આવી જાય તો સારું.
હા હા,
ને એ મહેમાન કોણ આવવાના છે એ તો કન્ટિન્યુ તમને સમજણ જો હોય એટલે એમાં
એને ખબર લગભગ છે ને મિત્રો ખબર પડી જ ગઈ છે કે કોણ મહેમાન આવવાના છે, પણ કેટલા દિવસ મિત્રો છે ને મેં રાહ અમે જોઈને બેઠા, પણ આજ આવવાના છે કા પપ્પા?
આજ આવવાના છે. વાતો કરે છે, કદાચ આજ સુધી ફેલ ન જાય તો કદાચ
ને આજ તો લગભગ ફેલ ન થાય, કાં બપોર પછી આવશે ને મિત્રો, કાં હાન આવશે, એ રીતનું છે. બાકી આવવાના છે, જમાડવાનું નહીં પડે બા કંઈક લાવવાનું.
મહેમાન તો આવે તો ખુશીની વાત છે ને, મહેમાનને ભગવાન બધું સરખું.
હમ
કેમ કે મહેમાન કોને ભાગમાં ભગવાન ને મહેમાન બે સરખું, તો ખુશીની વાત.
હમ
ને સલામ અલૈકુમ વાળા મહેમાન આવવાના છે ને એ કન્ટિન્યુ તમને વિડીયોમાં બતાવીશું કોણ આવે છે.
બતાવશું આવે એટલે મિત્રો બતાવશું. બાકી અત્યારે જવાનું છે ને સીધું આપણે મવા, કેમ કે કેરીઓ ને એ બધું લાવવાનું છે, અટાણું બધું કરીને, એટલે બેનના મોજ આવી જાય તો એટલું લાવવાનું છે કાપવા.
હા, મહેમાન તો આવે તો એને રોકવી દો, અઠવાડિયું રોકાઈ જાય ખુશ નહીં, કેમ કે હવે કામકાજ છે હમણાં કાંઈ બહુ ખેતી કામકાજ કાંઈ છે નહીં.
હમ છે નહીં.
આવે તો ભલે રોકાય તો આપણે ઘરમાં ફરવા જાઓ ને બેનને કદાચ અમુક ધામ નહીં જોઈએ તો કદાચ તું સાથે જાતો.
હા આપણે અમારે જાગૃતિ બેન ને એવું એ ખારું કોક આવે ને ગમે મહેમાન, એટલે અમારે તો મિત્રો બે ઘરમાં જવા મળે છે કા,
હા, હાસી વચ્ચે કોક હું કે મહેમાન આવે ને તો અમારે કામ ન કરવું પડે બસાવવાનું.
તો અમારે ત્યાં જવા જવા મળે એમ. અમારે કામ અમારે છે ને લકર કરવાનું જ હોય, પણ કોક મહેમાન આવે છે ને હારે જવાનું હોય ને મિત્રો ત્યાં આપણે એ બાને આપણે ફરવા આપણે મળે.
હું તો સાચી વાત છે કે દરરોજ દરરોજ કોક કોક મહેમાન આવતું તો મજા આવે.
કોણ આવે મહેમાન કોણ છે?
કદાચ તો બધા મિત્રો ન ખબર, તમને જોઈને ખબર પડી ગઈ છે.
હા તને ખબર છે કોણ આવે?
હા, સીધી હા સીધી પછી હું હવાર સાચી વાત ફોનમાં વાત કરતી
કોણ? હા હા બેન એ સવારે છે ને હું ફોનમાં મિત્રો વાત કરતા સાંભળે છે કે આ શીતલબેન આવે. મેં નહોતું કીધું પેલા મારા માને એ કીધી કે આ શીતલબેન આવે એમ કામ જમાડવાના છે એમાં પૂરેપૂરું.
હા, દવા આવી છે કે
શું બનાવવાનું છે આપણે?
બનાવવું છે.
કંઈકનું કંઈક બનાવીશું. હા મવા અત્યારે છે ને મિત્રો આપણે સીધું મવા જવાનું છે અને મવાથી મિત્રો કેરી બટાટા ને બધું ફૂલ મિત્રો છે ને મોજ આવી જાવી જો બેન અઠવાડિયું રોકવાના છે, રોકાઈ નતો
સારું સારું, લઈ આવું.
રોકાય છે તો રોકી જ લેવા એવું છે.
બાકી.
પછી તમે કઈ આવશો નહીં, આજે આવ્યા તો રોકાઈ જાવ.
હા પછી કોઈ દી આવશે નહીં હમણાં, કેમ કે કેદુના છે ને મિત્રો મેં રાહ જોઈને એની બેઠા, એટલે આજકાલ મિત્રો છે ને આવવાના છે ને જવાનું છે મિત્રો મારા પપ્પાને ને મારે અમારે બે બાપ દીકરાને જવાનું છે મવા આપણી ગાડી લઈને જો આવડ્યા મિત્રો આવી ગયા છે સીધા છે ને આપણે મવાને અત્યારે છે ને માર્કેટમાં અત્યારે છે. અત્યારે મારા પપ્પા તો આ છે ને અત્યારે બધી અમારી મવાની અત્યારે શાક માર્કેટ જ છે. આમ જોતા અત્યારે ખાડવાની કહેવાય. આપણે મિત્રો છે ને આવી ગયા આપણે મિત્રો કઈ બકાલાની મિત્રો આપણે કઈ ખબર આપણે પડે નહીં, એટલે મારા પપ્પા છે ને ઓલી સાઈડમાં અત્યારે કંઈક આમ લે છે. બાકી અત્યારે જો કેરીને એવું અત્યારે બધું આપણે લઈ લીધું છે અને અત્યારે ભાઈ લેતા હશે. બાકી હાલો મિત્રો મળ્યું ફટાફટ સીધા છે ને હવે ઘરે જઈને કેટલી વસ્તુ લાવી જોવું જોઈએ, કારણ કે થોડી ભૂખ લાગી ગઈ છે એટલે ફટાફટ છે ને મિત્રો ઘરે જઈને થોડું થોડું આપણે ખાઈ લઈએ. અત્યારે મિત્રો આપણે છે ને મવાથી આવી ગયા છીએ ને જેટલી વસ્તુ આપણે લાવવાની છે આપણે બધું છે ને આપણે હિરલબેન ફ્રીજની અંદર અત્યારે મૂકવા મળી છે. શીતલબેનની ખુશીમાં કઈ હિરલ આજ તો કોઈ દી નહીં આવડે આ દઈ ઓલી ત્યાં ગયા આવડે આવી ત્યાં કામ જ કરતી મવાથી મેં આવ્યા ત્યાં અત્યારે તો ફેફસીઓ ખાય છે. અને અત્યારે છે ને બધું છે ને મિત્રો બધું સાફ સફાઈ મિત્રો અત્યારે છે ને હાલે છે આજ કામમાં.
હા, સાફ સફાઈ કરવા રહ્યા હતા, બરોબર નળ આવ્યા. હવે પછી મેં કીધું હવે હવે પાણી ટાંકો બહાર ભરવા મેં કીધું એટલે
હમ હમ આ બધું છે ને મિત્રો ઝાડાનું પાણી આમાં મસ્તીનું થઈ જાય બધું નવું. બાકી આમાં છે ને આ બધું ધોવાનું છે આજ લગભગ કામાં.
આગળ હવે મળીએ ધોવા ધોઈ નાખ.
હમ બાકી અત્યારે છે ને જો મિત્રો આમ શીતલબેન આમ મજા આવી જાય મિત્રો, રોકવાના છે બહુ ઝાઝા દિવસ રોકાય નતો જો. બાકી અત્યારે મારા પપ્પા તો આમ તૂટી નહીં થાય ભાઈ.
સો કિલોની એની ગેરંટી છે.
હે સો કિલા.
સો કિલો
હા મિત્રો ઈસકો લેવા ગયા ને ભાઈ એમ કે સો કિલો ત્યારે કઈ થાય નહીં, તો મારા પપ્પાને કેટલા કિલા છે?
મારે એંસી કિલો છે, પણ વખત નથી, પણ એ લગભગ આને હું તો કોક એકસો વીસ કિલો તો વાંધો ન આવે, મજબૂત છે.
હવે હજી બોલે તો વાંધો ન આવે, બાકી અત્યારે તો આપણે ફેફસી ખાવાનું ચાલુ છે.
વેસવા વાળા તો વધારે જ લિમિટ આપે.
તો એ સેલામ સેલી હું હતી કબ
આ ચલણ છે તો આપણે કામ કેપેસિટી બહાર જવું, આપણે એને મર્યાદામાં રહીએ આપણે.
એવું છે. બાકી હમ અત્યારે વાગી કેટલા મિત્રો? તો સાડા અગિયાર થયા અને હજી છે ને બધું મિત્રો છે ને જો સાફ સફાઈ કરવાની છે, ધોવાનું છે બાકીનું આ બધું અત્યારે જો. ને આ શીકલા જો મિત્રો મસ્ત મસ્ત. અહીંયા બાકી અત્યારે નળ આવી ગયા છે. હવે બેનને ફોન કર્યું, કેટલાક વાગ્યા જોયું, એટલે હવે બાકી છે ને પછી રાંધવાની છે આપણે તૈયારી કરી નાખી. તો મિત્રો અત્યારે સાડા ત્રણ અત્યારે થઈ ગયા છે ને જો આપણે ગાડી બાડી છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે ઘરે ફરી તમે જો કેમ બનાવી નાખ્યું. જો આ બે મહેમાન કીધી ભાઈ આમ જો ફૂલે ફૂલ પપ્પા હાંસવાના છે.
મહેમાનને થોડો કાંઈ ઘટવા દઈએ.
હે
મહેમાનને કોણ કેટલા લાંબી મહેમાન આવે છે.
હવારજીના બેનને અમે ફોન મિત્રો અમે કર્યું જો અત્યારે બેનનો ફોન આવી ગયો છે ચાલુમાં. અને અત્યારે છે ને પેલા બેનને લઈ આવીને પછી મિત્રો આપણે આપણા બ્લોગને પાવર સ્ટાર્ટ કર્યું.
તો મિત્રો તમે ત્યાં જોઈ શકો છો કોણ આવી ગયું છે. પેલા ડાયરેક્ટ હું સરપ્રાઈઝ આપવાનું છે. જોઈ શકો દાદા, આ છે મારા પપ્પા, આ ભાઈ નવા ચહેરા જોવા મળતા છે તમને, શીતલબેન.
એ જય શ્રી કૃષ્ણ બેન, કેમ છો?
આ જય શ્રી કૃષ્ણ દાદા, મજામાં તમે?
આ ભલા માણસ, તમે જ કઈ ઓળખાણ નથી આપી અમને ને કેમ આમ તમે વિડીયો અમારે ઉતારો? તમે કઈ અમારી ઓળખાણ આપો અને તો વિડીયો લ્યો.
હા, તમને બધા ઓળખતા થશે કારણ કે અમારા કરતા મોટા તો તમે કરી.
દુનિયા તો ઓળખે, પણ તમે ઓળખો કે નહીં એ પૂછો. તમે અમને ઓળખો તો તો પછી ભલા માણસ શું બાકી હોય.
અમે તો ઓળખ, હા અમે ઓળખીએ. આમ જો ભાઈ બેઠો છે, આ ભાઈ અને શીતલબેન અને હિરલબેન, એ બધાને તમે ઓળખતા હશે કારણ કે શું કહેવાય અમારા કરતા મોટા ક્રિએટિવ છે. અને શું કહેવાય
મોટા ના મોટા છે એમ.
મોટા ના મોટા. આ જો દાદા.
હા, એમ બોલો.
તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી છે ને સુખનો સૂરજ ઉગી ગયો છે ને બેન છે ને આવી ગયા છે ને જો પેલા છે ને મિત્રો પેલા તમને બધાને બતાવી દઉં ને પછી મિત્રો છે ને બધાના નામ આપણે કહ્યું. દાદાનું પેલા નામ પૂછી લઈએ. દાદા શું છે નામ?
નામ છે કારા ભગત.
જય દ્વારકાધીશ.
જય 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 મામા દેવ.
એ ધૂની મિત્રો તમારી દાદાની ને શીતલબેનની બેનની વાટ જોઈને બેઠા હતા અને મારા મા સ્પેશિયલ. શું કહો છો માં?
હા હો, જય માતાજી, જય મા મંગલ. ધીમે.
કોણ આવ્યું હોય?
હે, આજ મહેમાન આવ્યા, વાત કીધું ને આપણે શીતલબેન મીઠુડી બેન આવશે, એમાં મીઠુડી બેન આવશે, આજ આવ્યા.
મીઠુડી બેન આવ્યા. મારા મમ્મીના મીઠુડી બેન એને કહે છે ને આ છે ને બે મિત્રો ક્રિએટ છે, આપણે હિરલબેન ને આપણે શીતલબેન. ને આ ભાઈ જો આવીને છે ને સીધા જ હિસકે મિત્રો બેસી ગયા છે. માંડવી ખાવાનું કીધું ને પણ માંડવી નથી ખાતા એ ભાઈ.
હા, માંડવી ખાધી તો છે.
હિંચકા ખાઈ લીધા ને એને બદલે.
માંડવી નથી, હિંચકા તો ખાવ.
એમ નો હાલે ને ભાઈ, હા એમ નો હાલે ને.
આ બધા માંડવી ખાઈ, હું હિંચકા ખાવ. ખાવ તો શું રે ઘરે?
ને આપણે જો આ એક બેન યુટ્યુબર, આ બેન યુટ્યુબર, આ છે ને મિત્રો બધા બધા છે ને યુટ્યુબર જ છે. આ પણ યુટ્યુબર છે મારા પપ્પા. પેલા વેલા મિત્રો આપણે શીતલબેનનો બ્લોગ ક્યાં આપણે લીધો હો? હા એના ઘરે જઈને લીધો ના, બધા યુટ્યુબની જ વાતો થતી. એમ અહીંયા અત્યારે છે ને બધી યુટ્યુબની અત્યારે જો વાતો અત્યારે થાય છે. કેમ કે આ બધાને છે ને હે
યુટ્યુબર ને બીજી એક વાત જ ના આવડે. યુટ્યુબર ને બીજી એક વાત જ ના આવડે.
બીજે એક વાત જ ના આવે ના. તો આપણે એક બીજો ભાઈ બહેન આપણે હતો ને એને આપણે એને થોડું ઘડીક ઓલું શું, પણ અત્યારે તો છે ને બધા બધા યુટ્યુબર જ વાળા થયું. તો આપણે હિરલબેન યુટ્યુબર છે ને શું કેવો બેન?
બસ કાંઈ નહીં, અનિલબેન ચેનલમાં આવો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા જાઓ.
અને આપણે બેન તમારી ચેનલનું નામ તો કહો, subscribe કરવાનું છે કે?
Hiral Ahir vlogs સબસ્ક્રાઇબ કરી નાખજો અને અનિલબેન બ્લોગમાંથી આની કોમેન્ટ કરજો કે આપણે ભાઈ અનિલભાઈ બ્લોગ જોઈને
હા એમ, હા હવે એટલે આપણે ખબર મિત્રો આપણે પડે. અને છે ને આપણા વાળા મિત્રો જેટલા જોતા ને શીતલબેનને અને હિરલબેનને બેયને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. તમારી ચેનલનું નામ?
કરતા હતા મોજ કરા.
શીતલબેનની ચેનલનું નામ?
મારી ચેનલનું નામ Shital vadher.
ખાલી મિત્રો છે ને શીતલબેન કરશો ને તોય તે મિત્રોની બ્લોગની ચેનલ આવી જાય. કેમ કે મોટા મોટા ક્રિએટર કહીએ ને તો આપણે મોટા મોટા ક્રિએટર જો આવડે આ એક બેન, બાકી આ હિરલબેન અમી અમિત બધા ખાલી નાના નાના હીચ્યું થઈ ગયા બેન પાસેથી બધું.
નાના નાના થઈ નાના.
એ
કરી નાખી ને વાત બહુ મોટી.
શું કે બેન કે દુની કહેતી હે ને શીતલબેન શીતલબેન
હા, કેટલા દિવસ કહેતી હતી કે શીતલબેન આવો આવો આવો, તો ફાઇનલી આવી ગયા છે શીતલબેન અને સાથે સાથે હિરલબેન લેતા આવ્યા. ખૂબ આનંદ થયો કે એવા તો મજા આવી ગઈ. અને અત્યારમાં શબ્દ ઘટે છે, કારણ કે મોટા મોટા ક્રિએટિવ બધા અલગ અલગ શબ્દ કાઢે, મારે ઘટે, મારે આમ જોવું જ પડે, બે સાઈડ હું
શબ્દ ઘટે છે. આપણે જો આવડે આ બેન આપણે હિરલબેન અને આ બેન આપણે હિરલબેન. હવે છે ને આપણે આ નાના બેન, આ નાના બેન, અને હવે છે ને મિત્રો મારા આ હિરલબેન મોટા બેન થઈ ગયા.
તમારા હિરલબેન શાંત લાગે છે. એમ નહીં, તમારા હિરલબેન બહુ શાંત લાગે છે.
કઈ બોલતા જ નથી.
પ્રકાશભાઈ ને હિરલબેન શાંત નથી.
બોલતા જ નથી, બોલતા એમાં કેમ છે અમારા મિત્રો છે ને યુટ્યુબની વાત થાય ને એટલે આ બેન અમારે ન હોય એમાં હોય કોઈ દી. આપણે ત્યાંથી શીતલબેન ખબર ભવાનભાઈ આવ્યો હો એની જેમ શું આપણે યુટ્યુબની જ્યારે વાત થાય ને આ બેન ખાલી સાંભળશે, કાંઈ બોલશે બોલશે નહીં, ખાલી સાંભળવાનું જ રહે. બાકી અત્યારે છે ને
હું ક્યારની જોઉં.
બાકી અત્યારે જો મિત્રો બસ માંડવીને એવું ખાઈ લીધું છે, ચા પાણી પીધા છે અને ઘડીક બે આવ્યું અને પછી ધાબા પર જઈને પછી ઘડીક મિત્રો બહાર બેનને બધા લઈ જઈને આ છે ને મિત્રો રોકવાના છે આજ બે બહેનોને.
અમારે બુકિંગ કરેલું છે. હું
પૈસા અમે દઈ દેવાના હે,
હા, બુકિંગ ભલે ગયું, બુકિંગ કેન્સલ કરી નાખવાનું, રોકાઈ જવાનું છે.
બાકી પૈસા આપણે દઈ દેવાના છે. બાકી મારા માં કહે ને એમ થાય ઉભા રહો, હું તો રોકવા કે માં?
એમ નહીં ભાઈ, હે ભાઈ,
હા એમ રોકવાના જ છે દાદા. જો બધા ને બધા એમ કહે છે હમ
એમ નહીં, તમે તમને બીજી કઈ ખબર છે બુકિંગની કેવી કિંમત હોય?
બુકિંગની એક જણાની એક હજાર રૂપિયા છે ને તોય મિત્રો હું બુકિંગના બધા પૈસા દઈ દે, બાકી દાદાને રોકવાના છે.
ના ના ભાઈ, આપણે ડુંગળી થોડી થઈ ગયા વાત, એટલે બુકિંગની કિંમત રહેવા દ્યો. બુકિંગ જે હાલે બરાબર હાલે, તમે જીત ના કરો. અમે તો ભોળા માણસ વળી કે હા પાડી દે હું. અને રોગે રોગે આપણે ખર્ચામાં એવું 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 ખર્ચામાં હોય નહીં.
હા તે હાથ પડાવવાની છે અમને આમાં જો બરોબર આપણે આંગળી છે બધા એટલે બધા છે ને મિત્રો કહે છે
હા, અમે કાઠિયાવાડી કહેવાય, બરાબર છેતરી લઈ અમે, તમે છેતરાઈ જાઓ.
કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે અમે છેતરાઈ રહી તોય દાદાને બધાને છે ને હિરલબેનને બધાને મિત્રો રોકવાના છે ને આ બધા એટલે બધા હાથથી પાડે છે.
હે
શું કહે છે?
હા વાંચી, આપણે પહેલેથી કીધું.
હા એમ બધાને બધાને રોકવાનું છે.
હાર માનીએ જી ભાઈ વાત.
બાકી આ રીતનું છે. અને આજ મિત્રો છે ને આપણે રોકવાના છે ને એ મિત્રો ફાઇનલ છે. મિત્રો અત્યારે આપણે છે ને ચા પાણી અત્યારે પીને સોડા બોડા પીને અત્યારે છે ને જો આપણા સિક્કુની પા મિત્રો આવી ગયા છે.
હા ભાઈ, મને મેડિકલ જઈને ફોન કરજો.
જો આ છે ને અત્યારે બધા અત્યારે યુટ્યુબરના છે ને ભાળીને ભાળીને જો આમ ઠેકડા અત્યારે મારે ને કારું નામ કેવું છે શીતલબેન, પા ભાઈને છે ને કોઈ રોકાવાનું નામ નથી લેતા.
આવો રાતે.
જો
એટલે ભાઈ રોકાવું ઘણું, પણ બીજાને હા પાડેલી હોય, તમને અત્યારે અહીંયા રોકાઈ જાય તો એને કેવું મનમાં થાય?
હા ભાઈ એમ કહે છે આપણે હિરલબેન એમ કહે છે કે નથી રોકાવું.
વેલા
અને અમારી જો મિત્રો છે ને ફૂલે ફૂલ મિત્રો અમારે રોકાવાનું ત્યાં છે. આ આ બેન જો રોવા મીડી તો રોવા મીડી રોકાઈ જવાનું કે નહીં?
આમ જો કેટલી વખત આવતા વખત કીધું રોકાઈ જાઓ રોકાઈ જાઓ, પણ હું કે બેન એક આ પાડને આવે છે.
આ બેન છે ને રોકાતા નથી, રોકાઈ એટલે કે આ બેન પછી રોવા મળશે. હવે બેન
ના ના
રડે ને તો રોકા.
રડવા માંડી.
હા હા રડે રાખો તો
એ બેન ક્યાં?
દાદા ને હિરલબેન ને બધા નીકળવાનું કહે છે.
હા હા જોતા આ બેન રોય છે, જોતા આમ થોડા જોતા રોવે
જો આમ જો રોવે છે તો બસારી
રોવું છું.
બેન, રોજો નહીં હો, રોજો નહીં બેન, અમે રોકાવું પણ તમે રોજો નહીં, રોકાઈ જાય હાલો તમે, પણ તમે રોતા નહીં, અમને ખોટું લાગે હો બેન.
રોવે છે ને હજી આવડે છે ને કોઈ રોકાતા નથી જોવા. પણ કાંઈ વાંધો નહીં છે ને બેન ને ઘણી મિત્રો મેં ખેંચ અમે કરી છે. હા કાલે પાક્કું આવવાના હિરલબેન અહીંથી પાક્કું ને? મારી પાસે ક્લિપ રહે હો.
ના ના
હા,
દાદા કહી દેવું.
દાદા દાદા કહે તેથી દાદા કેદી આવશે હવે?
હે આવશે આવશે પાકું.
હવે જોઈ લઈએ, પ્લાનિંગ કરવા.
કાલે પાક્કું ને?
કાલે પાક્કું. તો મિત્રો જો અત્યારે તમે છે ને જોઈ શકો છો
બેન ઉપર થોડોક ભરોસો રાખજો.
અનિલભાઈ મને ખબર હો,
આવડા છે ને મિત્રો કાલનું મિત્રો કહે છે, કાલ મિત્રો છે ને આપણે આવશે ને પાછા મિત્રો આપણે વ્લોગ ઉતારશું. બાકી અત્યારે છે ને આ બેન છે ને રોવા મળશે.
હા એ બેન એ એટલી ટેન્શનમાં
હા મારા મા બેન ને મારા પપ્પા ને બધા મિત્રો અમે એટલું એટલી ફેરી મિત્રો અમે જદી શીતલબેન ના મિત્રો જ્યાં આવો આવો આમ જેટલું અમે નહોતું કીધું ને એની કરતા અમે એમ કીધું અહીં તમે રોકાઈ જાવ એમ.
અરે પણ આજે ભાઈ એટલે વાવલા લોકો બધા વાઈટ જોઈ છે એટલે જમવાનું
બહુ કામ છે એ લોકોને, કેટલા InFluncer મળવાનું થાય બધા એટલા યુટ્યુબર છે.
પણ એને બધા એને ગૌશાળા ની કામવાળા જ હવાના રાખ્યા ભાઈ, એટલે થોડુંક
પછી એને આવી રીતે એક વસ્તુ તમને બીજી કહું કે એને આવી રીતે વાત કરી દીધી કે શીતલબેન આજે અમારા ઘરે પ્રોગ્રામ છે
હમ
તમે કેમ બધાને કહી દીધું એવી રીતે?
ને આવશે, એટલે આજુબાજુના તમારા બધા ભાઈઓના આ હોય, હવે એને એવું પ્લાન ગોઠવાઈ ગયો હોય અને આપણે કેન્સલ કરી તો એને બધાને બહુ ખોટું કહેવાય.
હમ કાંઈ વાંધો નહીં મિત્રો, આપણી ના આવી જાય એટલે બહુ મોટી મિત્રો વાત છે ને. આપણી એકની આજકાલ છે ને બે બહેનો આપણી આવી ગઈ છે ને. હવે છે ને મિત્રો હવે એક ફેરી તમે કહીજો કેદી આવશો પાછા એમ કહીજો,
હા એ વાત બરાબર
કાલે કાલે
રોકાવ નહીં કાંઈ નહીં. હાલો કાલે પાક્કું હિરલબેનનું નહીં પાછું શીતલબેનનું પાક્કું.
મળશું. મારી મને નથી ખબર.
તમે બેન લેખિતમાં નહીં આપણે છે ને વિડીયોમાં લેવાનું છે હિરલબેન
નહીં, હજુ હું નક્કી ન કહું ભાઈ. નહીં ભાઈ, ખોટું પડે ને વિડીયો આપણે ખોટું બોલી ના જાય, મળશું પણ એવું કઈ નક્કી નહીં કે કાલે તે આપણે લોંગ ટાઈમ પછી મળી શકીએ એમ.
એવું છે કાંઈ વાંધો ના આવે એવું છે મિત્રો. હવે ચા પાણી પાઈને ને પછી ધીમે ધીમે બેનને
હવે
હવે ચાપાની વાત કરીએ ભાઈ.
એટલી તો મિત્રો આપણે ઓલું કર્યું છે, પછી મિત્રો પાછા આપણે ધીમે ધીમે પછી જવા દઈએ.
નામ પડી ગયું, નામ પડી ગયું.
તો મિત્રો અત્યારે ઘણી મિત્રો છે ને આપણે ખેંચ આપણે કરી, જેટલી મિત્રો આપણે આવવામાં જેટલી મિત્રો બેનને એને ખેંચ કરીને એની કરતાં આપણે ડબલ મિત્રો રોકવાના કરી. અત્યારે મિત્રો આપણે એમ આપણે સમજવું પડે ને, કેમ કે આપણી ના જે મિત્રો આવ્યા એટલે બહુ ઘણી મિત્રો વાત કહેવાય, કેમ કે ભાઈ બીજાને એના જવાનું એટલે બેનને એને મિત્રો છે ને રજા આપી દીધી છે અને બેનને જો અત્યારે વી ગયા છે. તો અત્યારે મિત્રો છે ને વાગી ગયા જો મિત્રો કેટલા છ, ભેં દોવાનો મને ગા દોવાનો મિત્રો છે ને ટાઈમ અત્યારે થઈ ગયો છે. આપણે આ બેન છે ને જો રોવા જેવી અત્યારે થઈ ગઈ છે શીતલબેન ગયા એટલે
હા રોજ એવું એટલે આ શું કહેવાય, રોજ એવું નહીં પણ ઇમોશનલ મોઢું થઈ જાય, કારણ કે ભાઈ એ બેનને બહુ એટલે બહુ ખેંચી રહી કે તમે રોકાઈ જાઓ, પણ એ બેનનો વાક શું કહેવાય વાક નથી, કેમ કે બીજી જગ્યાએ આ પાડીને આવ્યા હતા, કોઈકમાં બગાડ ન કરાય ને આપણે અનાજનો.
હવે બીજી જગ્યાએ હા પડેલું હોય ને અને પાછા મિત્રો બીજીના બીજાના યુટ્યુબરની ઘરે મિત્રો જવું પડે એમ હતું, કેમ કે આપણી ના તો મિત્રો આવ્યા એટલે બહુ મિત્રો મોટી મિત્રો વાત કહેવાય. બાકી જેના મિત્રો છે ને આવ્યા એટલે બહુ મજા આવી ગઈ કામાં.
હા, બહુ મજા આવી જાય. આપણે ઘણી ખેંચ કરી પણ એને બીજા ઠેકાણે બગાડે થોડું બધાને ઘર. એને એમ હતું કે આવ્યા એટલે ઘણું એમ.
હમ ઘણું એમ. શું કહેવા પપ્પા?
મહેમાન જો વીઆઈ ગયા, હવે આપણે શું કરીએ?
ઘણી કોશિશ કરી કે એને બીજે ઠેકાણે જવાનું હોય તો આપણે તો.
જવાનું હોય. બાકી અત્યારે છે ને જો મિત્રો આપણે હવાના મિત્રો આપણે કામ લઈ લે, આ બેન અત્યારે કામ એ લઈ લીધું હિસકો ખાવાનું ને મારા માને જવાનું છે ગા દોવા કામાં.
હા, મારે ગાય દવા લાવવાની છે.
બાકી આવું છે મિત્રો. જો આજનો મિત્રો તમને બ્લોગ ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીશું કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.